અહીં કેટલીક સરળ અને ઉપયોગી વાસ્તુ ટિપ્સ આપું છું. ઘર માટે વાસ્તુ ટિપ્સ. 1. મુખ્ય દરવાજો હંમેશા સાફ અને પ્રકાશિત રાખો. દરવાજા સામે કચરો કે જૂના ચપ્પલ ન રાખવા. 2. પૂજાનું સ્થાન, ઈશ્વરનું સ્થાન હંમેશા ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન કોણમાં રાખવું સારું. 3. શયનખંડ, બેડરૂમ. સૂતી વખતે માથું દક્ષિણ તરફ રાખવું. પતિ પત્નીનો બેડ પૂર્વ દક્ષિણ, સાઉથ ઈસ્ટ કે દક્ષિણ પશ્ચિમ, સાઉથ વેસ્ટ દિશામાં સારું. 4. રસોડું, કિચન. રસોડું દક્ષિણ પૂર્વ, સાઉથ ઈસ્ટ દિશામાં શ્રેષ્ઠ ગણાય છે. ગેસ ચૂલ્હો પૂર્વ તરફ મોં રાખીને વાપરવો. 5. બેઠક ખંડ, હોલ, લિવિંગ રૂમ. સોફા કે બેઠક પશ્ચિમ અથવા દક્ષિણ દિવાલ પાસે રાખો. ટીવી, ઇલેક્ટ્રોનિક્સ દક્ષિણ પૂર્વમાં રાખવા સારું. 6. અરીસા, મિરર. બેડરૂમમાં અરીસો બેડ સામે ન મૂકવો. દરવાજા સામે સીધો અરીસો ન હોવો જોઈએ. 7. પાણીનું તત્વ. પાણીનો કુંડો, એક્વેરિયમ કે ફુવારો ઉત્તર પૂર્વ દિશામાં શુભ છે. 8. રંગોનો ઉપયોગ. ઉત્તર પૂર્વમાં હળવા વાદળી કે લીલા રંગ, દક્ષિણ પશ્ચિમમાં પીળો કે ભૂરો રંગ શુભ. તેથી વાસ્તુ પ્રમાણે નાની નાની બાબતો ધ્યાનમાં લેશો તો ઘરનું વાતાવરણ સુખ શાંતિપૂર્ણ બને છે.